રામ રામ બોલ ને.
રામ રામ.
તમને રામ વાલો નહીં?
બોલો, રામ રામ બોલો.
રામ રામ.
ખાઈને આયા છો કે નહીં ખાઈને આયા?
બતાવો તમે ખાયું છે.
બોલો મોઢેથી, મને મારો રામ આટલો વાલો હોય, હું ઉકાટો ભરીને બોલતી હોય, તમને કેમ વાલો નહીં?
હા કે.
હા. અમારે જે તકલીફ પડતી હતી એ પૂરી થઈ. વાત બગડતી હતી એ પણ સારી થઈ. હવે તમારા આશીર્વાદથી અમારું જીવન આગળ વધારવા માંગીએ છીએ.
પૂરી કેવી રીતે થઈ?
હા.
તકલીફ કેવી રીતે પૂરી થઈ?
વ્રત કરવાથી.
મંગળવારના, અરે સોમવારના વ્રત.
સોમવારના.
સોમવારના વ્રત કરવાથી.
સોમવારના વ્રત કરવાથી.
જો ભાવિ ભક્તો છે ને, આમાં થાપ ખાઈ જાય, બરોબર? હવે સલાહ આલું ગમે તે શીખાડું તો મારા જ પડે ને.
હા.
હવે તમે બધા નવા નિશાળિયા જ છો.
હા.
એવું કહેવાય કે માં અમારું ઘર તૂટવાના કગાર પર હતું, બરોબર? પણ મારી મેં તમને વાત કરી હતી કે મારે મારું મારું ઘર ના તૂટવા દેતી માં એમ. વહુ તો આવી, બરાબર? પણ મેં માતાએ કીધું હતું કે વહુ સર્પદોષ છે, તો સર્પદોષનું નિવારણ કરીશ તો બધી રીતે સુખના દિવસ આવશે. સર્પદોષ પૂરા થઈ ગયા?
હા,
આવતીકાલે છે.
આવતીકાલે છેલ્લો સોમવાર
છેલ્લો સોમવાર
ઉજવવાનો છે.
ઉજવવાનો છે.
ઉજવવાનો છે. સર્પદોષ કેવી રીતે પડે, કેમ પડે એ બધું સમજાય, બરાબર?
હમ.
સર્પદોષના લીધે દીકરીઓને જે તકલીફ પડતી હોય ને, પહેલું તો એમનું ઘર જ તૂટે. પહેલી ઘર મંડાયેલું હોય તો તૂટે, અને ચલો ગમે તેવું કરકસર કરીને સમજીને તમે જોઈન્ટ કરી રાખ્યું હોય તો બાળક થવામાં તકલીફ થાય, બરોબર?
હમ.
પણ જે દીકરીએ વ્યવસ્થિત નીતિ નિયમ સાથે જેને સર્પદોષ પૂરા કર્યા હોય તો એના જીવનમાં ગોગા મહારાજનો જે દુષ્પ્રભાવ, જે એમનો ક્રોધી પ્રભાવ હોય એ દૂર થાય ને એટલે એના સારા આશીર્વાદ આલે કે જાઓ, તમે પ્રાયશ્ચિત કર્યો, મેં તમને માફ કર્યા, પછી તમારા જીવનનું નવું ગાડું ચાલુ થાય. આજ આશીર્વાદ લેવા આવ્યા.
હા.
પછી શું કરશો? હજુ તો સોમવાર બાકી છે.
હા, કાલે છે છેલ્લો.
તો દીવાનું હમણાં પૂછીશ કે આવતા રવિવારે પૂછીશ?
મારે સાઈડનું ઓફિસનું કામ ચાલે છે એટલે આજે જ પૂછવા છે દીવાનું કે શું કરવાનું છે, વ્રત પતી જાય પછી.
જો જે પાંચ કુંવાસી દીકરીઓ જમાડીએ એવી રીતે વ્રતનું ઉજવણું કરવાનું, બરાબર? જે પુણ્યદાન થાય એ કરવાનું. એના પછી દીવાને પવિત્ર કરીને વહેતી નદી હોય ને,
હા.
શ્રીફળ સાથે એના વિસર્જન કરવાનું, બરોબર?
હા.
પણ એવું કહેવાય કે મહારાજ તમારું વિસર્જન નહીં કરતી, આ દીવો છે ને ખાલી કોળિયું એનું વિસર્જન કરું છું. શબ્દ શબ્દની રમત છે. ગોગા મહારાજને તો કહેવા પેલું કેવું થાય, ગોગા મહારાજના તણાઈ આવ્યા, મતલબ ડૂબાડી દીધા એવું થાય. પણ એવું કહેવાય કે મહારાજ તમારું વિસર્જન નહીં, પણ આ જે પાત્ર છે ને કોળિયું એનું વિસર્જન કરું છું. કારણ કે એ સર્પદોષ ક્યારે લાગે? દીકરી સોળ વર્ષની થાય ને ત્યારે ધર્મમાં બેસે ને ત્યારે એની આભડછેટના લીધે દીકરી એના મહારાજ અને એની પત્ની નાગણી એ બે દૂર થાય, બંનેમાં આભડછેટ પડે ને એટલા એટલે એના બાલ બચ્ચા રખડી જાય, મહારાજ રખડે. આ તો પહેલાના જમાનામાં ગરડિયા સાંભળતા ને ત્યારે કહેતા કે મહારાજના આભડછેટ પડે ને એટલે એ પહેલો તો આંધળો થાય, એને કશું દેખાતું ના હોય, બરાબર? એટલે રઝળતો ફરે, ભૂખે તરસે, ગરમી, છાંયો, ઠંડી, વરસાદ, એનું કોઈ ઠેકાણું જ ના હોય. કેમ કે નાગણી માતા એનો પરિત્યાગ કર્યો હોય એટલે એ તમને શ્રાપ આલે કે જેવા અમારા વિયોગ થયા ને એવા તમારા પણ વિયોગ થાય. આવી રીતે શ્રાપ, આના સર્પદોષ કહેવાય. હવે એના લક્ષણોમાં શું હોય?
કે એનું સમાધાન ના કરો ને તો તમે જેટલું સમજવાની કોશિશ કરો ને, દીકરી જેટલી દીકરીઓ હોય સમજવાની કોશિશ કરો ને કોઈ વાતના, તો થોડી વાર થાય ને એટલે એનું બધું સમજેલું પાણી જવા દે અને એનું મગજ છે ને ક્રોધી બનાવી દે. એનો ગુસ્સો ના કરવો હોય પણ ગુસ્સો કરાવી દે, બરાબર? પછી એનું લાંબા સમયે લગ્ન કરવા લગ્ન થાય. લાંબા સમય એટલે એની એક ઉંમર નીકળી જાય પછી એ બી કેટલી લોકો નોરા કરી કરીને થાકે ને તારે માંડ પરણવા તૈયાર થાય. અને કદાચ કોઈ દીકરી વહેલી પરણી જાય ને, પણ એનો મહારાજનો શ્રાપ હોય ને એટલે એનું ઘર ભંગાવે. એટલે અત્યારે નહીં જોતા, જે જુઓ ત્યાં છૂટાછેડા, હે ને?
હા.
એ બધી દીકરીઓ આજની જમાનાની દીકરીઓ પાળે ખરી? નહીં પાડતી, એટલે છૂટાછેડા થાય છે ને. પણ જેને જેને નિયમ પાળવાનું ચાલુ કર્યું ને, ગોગા મહારાજ અને મેં માતાએ વચ્ચે રહીને સમાધાન કરીને એના ઘર જોઈન્ટ કર્યા હતા, બરાબર? આજે તમે લોકો જોઈન્ટ જ છો. પછી એ દીકરીઓના જ્યારે એમનો સમય આવે ધર્મમાં, તાર પેટમાં કેટલું દુખાતું હતું? બહુ દુખાતું.
બોલ ને, બોલ ને,
હા, દુખાતું.
હા, દુખાતું.
હા, દુખાતું.
તાર વહુની વાત કરું દીકરા,
બોલ ને.
હા, દુખાતું હતું.
એને બોલવા દે, એને જાતે એને બોલાવડાવીશ નહીં. રંજન એને ના બોલાવડાય, એ જાતે બોલશે. એ સમજે છે મારી વાત, એ જાતે બોલશે. ઓછો થાય ને તારે ઓછું થાય. આવું કેમ સમજણ આપું છું? તે તો તારું પૂરું કર્યું. મારા વિડીયો જોઈને જેટલી દીકરીઓ છે ને, જેના ઘર ભાગી રહ્યા છે ને, એ મારા વિડીયો જોઈને એના જીવનમાં અમલમાં મૂકશે, બરાબર? અને જેના લગ્ન નહીં થઈ રહ્યા ને એના લગ્ન થશે. જેના તૂટવાના કગાર પર છે ને એના તૂટતા અટકાશે. એના મારી પારે આવવાની ઈચ્છા થશે. મારી પારે આવવાની ઈચ્છા થાય એટલે હું કોઈનું, હું માતા કોઈનું ઘર તોડ તોડતી કે તોડવા દેતી નહીં. જોડિયાલું ખરા, પણ તોડવામાં ઊભી નહીં રહેતી, બરાબર? સારું, કાલનો સોમવાર પૂરો કરીને જે જમણવાર કરવાનું હોય દીકરીઓના, કુંવાસીઓ જમાડવાની હોય જમાડીને પૂનદાન કરીને જે પ્રમાણે બતાવ્યું એ પ્રમાણે એને પંચામૃતથી પવિત્ર કરીને મહારાજને કહેવાનું દીવો પ્રગટાવ્યા પછી કે મહારાજ તમને નહીં પણ તમારું પાત્ર છે ને એના વહેતી નદીમાં વિસર્જન કરવા જઉં છું.
અને એક શ્રીફળ આપી દેવાનું, બરાબર?
હા.
આટલું કરી દેજો. ભલે, રામ રામ.
રામ રામ.
રામ રામ.
હા.